સુરતના નાનપુરા વિસ્તારમાં મક્કાઈ પુલ નજીક હત્યાની ઘટના બની હતી, જેમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી હતી. મિત્રની ત્રણ વર્ષની બાળકીને મૃતક ઈસમ રમાડી રહ્યો હતો. તે દરમિયાન બાળકીના પિતાને લાગ્યો કે તેમનો મિત્ર બાળકી સાથે છેડતી કરે છે, જેથી બાજુમાં રહેલ લાકડાનો ફટકો લઈ મિત્રને માથાના ભાગે મારી દીધો હતો, જેથી તેનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે પોલીસે હત્યારા મિત્રની ધરપકડ કરી છે.
અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નવસારી જલાલપોર ખાતે અઠ્યાવીસ વર્ષીય રવિદાન જબરદાન બાટી રહેતો હતો. સાત વર્ષ પહેલા રવિદાન અને તેની પત્ની જિગીશા સાથે રહેતા હતા. મનમેળ નહીં થવાના લીધે મરનાર રવિદાન અને તેની પત્ની જિગીશા બે હજાર અઢારથી જુદા રહેતા હતા. રવિદાન જલાલપોરમાં રહેતો હતો, જ્યારે તેની પત્ની અને બાળકો સુરતના ડંકા ઓવારા પાસે રહેતી હતી. રવિદાન ક્યારેક ક્યારેક સુરતમાં તેના બાળકોને મળવા આવતો હતો. ગત ચોવીસ એપ્રિલે પણ પોતાના બાળકોને મળવા આવેલો હતો અને રાત્રે મકાઈ પુલ ખાતે આવેલા દોટીવાળા બેકરી પાસે બેઠેલો હતો. ચોવીસ એપ્રિલે રાત્રે રવિદાન સુરતના મકાઈ પુલ ખાતે આવેલા દોટીવાળા બેકરી પાસે બેઠેલો હતો, ત્યારે કોઈ અજાણ્યા ઈસમે તેના ડાબા ગાલ અને કાન ઉપર લાકડાના ફટકાથી હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. તેને ઈજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. અઠવા પોલીસે હત્યાનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી.
चौबीस तारीख की रात को लगभग ग्यारह साढ़े ग्यारह बजे पुलिस को इन्फॉर्मेशन मिली कि अठवा पुलिस स्टेशन की हद में मक्काई पुल के पास में फुटपाथ पे एक आदमी मृत अवस्था में पड़ा है। तो सूचना मिलने के बाद में घायल आदमी को हॉस्पिटल ले जाया गया, जहां पे उसको मृत जाहिर किया गया। बाद में इन्वेस्टिगेशन किया गया तो पता लगा कि जो मरण जनार है उसका नाम रविदान जबरदान बाटी है। ये अभी जलालपुर नवसारी में रहता है और पहले ये यहीं मक्कई पुल के पास में ही रहता था, तापी नदी के किनारे जगन्नाथ मंदिर के पास में। इसकी वाइफ और इसके बच्चे हैं वो अभी भी यहाँ रहते हैं और ये अपनी बीवी से अलग रहता है और अक्सर अपने बच्चों से मिलने के लिए यहाँ पे ये आता रहता है नवसारी से। तो अभी ये यहाँ पे आया था तो उस दिन चौबीस तारीख की शाम को ये और इस केस का आरोपी रमेश कालू भाई छगन भाई चौधरी दोनों शाम को यहाँ पे फुटपाथ पे बैठे थे। तो जो आरोपी है रमेश भाई चौधरी, उसकी दो बच्चियाँ हैं, एक बच्ची आठ साल की है, एक बच्ची तीन साल की है। तो छोटी वाली बच्ची को वो अपनी गोद में रख के खिला रहा था और ये आरोपी को लगा कि जो मरण जनार है वो उसकी बच्ची के साथ छेड़छाड़ कर रहा है। तो इसी बात को लेके दोनों में बहस हुई और बाद में आरोपी रमेश कालू छगन भाई चौधरी ने वहीं पे पड़ी एक लकड़ी उठा के उसके सिर में और फेस पे दो तीन बार लकड़ी से मारा और इस इंजरी की वजह से उसकी डेथ हो गई। अभी आरोपी रमेश कालू छगन भाई चौधरी है, उसको अरेस्ट कर लिया गया है और आगे का इन्वेस्टिगेशन अभी चालू है।
आरोपी के खिलाफ दो हज़ार तेरह का एक गुना है जिसमें संकेश्वर कॉम्प्लेक्स के पास में एक मर्डर हुआ था, उसमें वो आरोपी था और उसमें कोर्ट के द्वारा उसको निर्दोष छोड़ा गया था। सीसीटीवी फुटेज के आधार पे यहाँ पे तपास किया गया तो वहीं पे ढक्कावारा के पास में आरोपी मिल गया था।
આ મામલે ડીસીબી વિજયસિંહ ગુજ્જરે જણાવ્યું હતું કે રમેશ ચૌધરીની ત્રણ વર્ષની બાળકીને રવિદાન બાટી રમાડતો હતો. તે દરમિયાન રમેશને દૂરથી જોતા એવું લાગ્યું કે રવિદાન તેમની બાળકી સાથે અડપલા કરી રહ્યો છે, જેથી રમેશ રવિદાન પાસે આવીને જીભા જોડી કરવા માંડ્યો હતો. બોલાચાલી બાદ મામલો ઉગ્ર બનતા રમેશે રવિના માથાના તેમજ ચહેરાના ભાગે લાકડાના ફટકાથી માર્યો હતો, જેના કારણે રવિદાન બાટીનું મોત થયું હતું. હત્યા બાદ રમેશ કાળુ ચૌધરી નાસી છૂટ્યો હતો. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી હતી અને રમેશ કાળુ ચૌધરીની ધરપકડ કરવામાં આવી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આરોપી રમેશ કાળુ ચૌધરી બે હજાર તેરમાં મર્ડરના ગુનામાં તેમની ધરપકડ કરવામાં આવી હતી, જો કે આ ગુનામાં તે નિર્દોષ છૂટ્યો હતો. રવિદાન જબરદન બાટી અને રમેશ કાળુ ચૌધરી બંને મિત્રો હતા, પરંતુ બાળકીને રમાડવા બાબતે બોલાચાલી થતા રમેશ ચૌધરીએ રવિદાનનું કાળસ કાઢી નાખ્યું હતું. સમગ્ર મામલે હાલ પોલીસે રમેશ કાળુ ચૌધરીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.